નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સમસ્ત વાલ્મીકી સમાજ ઉપલેટા આયોજિત સર્વદર્શક મિત્રોને શ્રી વાછરાદાદાનું ભયરૂ મહોત્સવ અંગે નિમંત્રણ આપવામાં આવે છે. સહર્ષ જણાવતા આનંદ થાય છે કે શ્રી વાછરા દાદાની અસીમ કૃપાથી શ્રી સમસ્ત વાલ્મીકી સમાજ આયોજિત શ્રી વાછરાદાદાનું ભયરૂ મહોત્સવ તથા મહાયજ્ઞનું આયોજન કરેલ છે. તો આ શુભ ધાર્મિક પ્રસંગે આપશ્રીને સપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ છે. કળશ સ્થાપના તારીખ 3/8/2024 શનિવાર સવારે 7 કલાકે. સામૈયા તારીખ 5/8/2024 સોમવાર સવારે 8 કલાકે. શુભ અવસરો હવન તારીખ 5/8/2024 સોમવાર સવારે 8 કલાકે. મહાપ્રસાદ તારીખ 5/8/2024 સોમવાર સાંજે 7 કલાકે. બેઠક તારીખ 5/8/2024 સોમવારે સવારે 9 કલાકે. અવસર દીપાવશે ભુવા હતા શ્રી લીલા હતા, ગામ રેવદરા પેઢાથી પધારશે. ભુવા હતા શ્રી લીલા હતા કમિટીના સભ્યો વંદનભાઈ રાઠોડ, સતીશભાઈ રાઠોડ, મગનભાઈ બારૈયા, સાગરભાઈ ગોહેલ, સંજયભાઈ રાઠોડ, ભરતભાઈ રાઠોડ, અશ્વિનભાઈ રાઠોડ, વિનયભાઈ રાઠોડ, ગોવિંદભાઈ વાઢેર, રાજેશભાઈ પરમાર, પ્રવીણભાઈ બેરડિયા, ભુવનભાઈ વાઘેલા, જલ્પેશભાઈ વાઘેલા, રાજુભાઈ વાઘેલા, મનોજભાઈ ગોહેલ, ડાયાભાઈ રાઠોડ, પરેશભાઈ રાઠોડ, રમેશભાઈ વાઘેલા, પ્રકાશભાઈ ચુડાસમા, દિનેશભાઈ બારૈયા, મહેન્દ્રભાઈ રાઠોડ, સાહિલભાઈ રાઠોડ, પાવરિયા શ્રી રામજીભાઈ ઢાંકેચા. શુભ સ્થળ શ્રી વાછરા દાદાનું મંદિર, સ્મશાન રોડ, દરબારીવાડા પાસે, ઉપલેટા, જિલ્લો રાજકોટ. આયોજક શ્રીઓ શ્રી મંગુભાઈ રાજાભાઈ રાઠોડ, શ્રી શ્યામજીભાઈ હરિભાઈ ઢાંકેચા, શ્રી અશોકભાઈ ઉકાભાઈ વાઘેલા, શ્રી પ્રેમજીભાઈ મેપાભાઈ વાઘેલા, શ્રી ગોપાલભાઈ જેઠાભાઈ જેઠવા. વાછરા દાદાના મંદિરના પૂજારી શ્રી મયુરભાઈ મોહનભાઈ રાઠોડ, શ્રી ભાવેશભાઈ ભૂપતભાઈ રાઠોડ. સંપર્ક સૂત્ર છે શ્રી વંદનભાઈ રાઠોડ, જેમનો મોબાઈલ નંબર 8799007417, it's 8799007417. ABHI CRIME NEWS, Upleta.
જય માતાજી મિત્રો, રામજીભાઈ ઢાકેચા માતાજીનો આરાધક અને જણાવતા ખૂબ આનંદ થાય કે તારીખ 5/8/2024ના રોજ ગામ ઉપલેટા વાછરા દાદાનું ભૈરું હવન અને જાહેર બેઠક, જાહેર પ્રોગ્રામનું આયોજન કરેલ છે. તો તમામ વાલ્મીકી સમાજના ધર્મપ્રેમી ભાઈઓ, ભુવા ભક્તો અને વછરાજ છોરું જેટલા કોઈ હોય એટલે બધાને ભાવભર્યું આમંત્રણ છે ઉપલેટા વાલ્મીકી સમાજ તરફથી. અને ખાસ ખાસ દાદાના પ્રસંગની અંદરમાં તમે બધા આવો, હું પણ આવી રહ્યો છું અને નામી અનામી કલાકારો ઘણા બધા આવી રહ્યા છે અને બજરંગ વિડીયોથી લાઈવ થશે. તો બધાય તમામ વાલ્મીકી સમાજના ધર્મપ્રેમી અને દાદાના ભક્તો, એમને બધાને વિનંતી કે ખાસ ખાસ ઉપલેટા તારીખ 5ના પધારો અને દાદાનો પ્રસંગ ઉજવીએ એવી મારી દિલથી ને દિલથી નમ્ર અપીલ છે. બધા વાલ્મીકી સમાજના મોટી સંખ્યાની અંદરમાં પધારો એવી પ્રાર્થના. જય માતાજી, જય વછરાજ.